નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. આપણી પ્લેલિસ્ટ ટેટ મહારથી, બરોબર, એનો એક અગાઉનો વિડીયો એટલે કે નવો વિડીયો લઈને હું આવી રહ્યો છું. આપણો આજનો ટોપિક છે SSA. મિત્રો, very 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 most IMP. SSA પરીક્ષામાં પૂછાય, પૂછાય અને પૂછાય જ. આ 10 મિનિટ પરીક્ષામાં તમારો 1 થી 2 માર્ક્સ લઈને આવશે. એ ચાહે તમે ટેટની પરીક્ષા આપતા હોય, એટલે કે ટેટ 1 હોય કે ટેટ 2 હોય, લખી રાખો જ્યાં તમારા ખૂણા ખાંચરે, જ્યાં નવી નોટ, જૂની નોટ, તમારી જે પર્સનલ not, એમાંય લખી રાખો. ssa પરીક્ષામાં આવશે સાહેબ. શું? ssa પરીક્ષામાં 1 માર્ક્સમાં તો પૂછાશે જ મિત્રો. લખી રાખો, લખી રાખો, જ્યાં લખવું હોય ત્યાં લખી દો. ચાલો મિત્રો, તો શરૂઆત કરીએ ssa ની. તો મિત્રો ssa, સૌપ્રથમ વાત કરીએ ssa, તો ssa નું આખું નામ શું છે? તો ssa નું આખું નામ છે સમગ્ર શિક્ષા અભિયાન. શું નામ છે? સમગ્ર શિક્ષા અભિયાન. શું નામ છે? ફરી એકવાર કહું મિત્રો, સમગ્ર શિક્ષા અભિયાન. બરોબર, આખું નામ એનું છે સમગ્ર શિક્ષા અભિયાન. હવે મિત્રો, અત્યાર સુધી તમે સાંભળ્યું હશે કે ssa નું નામ સાહેબ સર્વ શિક્ષા અભિયાન હતું. શું હતું? સર્વ શિક્ષા અભિયાન. શું નામ હતું? સર્વ શિક્ષા અભિયાન. પણ એનું નવું નામ આવ્યું છે મિત્રો, સર્વ શિક્ષા અભિયાનની જગ્યાએ શું થઈ ગયું છે? સમગ્ર શિક્ષા અભિયાન. મિત્રો, એનું સૂત્ર છે સૌ ભણે સૌ આગળ વધે. શું છે? સૌ ભણે સૌ આગળ વધે. પરીક્ષામાં તમને પૂછાય કે ssa એટલે કે સમગ્ર શિક્ષા અભિયાન નું સૂત્ર શું છે મિત્રો? તો એનું સૂત્ર શું આવશે? સૂત્ર શું આવશે? લોગો સૂત્ર, સૌ ભણે સૌ આગળ વધે. એનો મુખ્ય ઉદ્દેશ, એની શરૂઆત ક્યારે થઈ? સર્વ શિક્ષા અભિયાન નામ હતું પહેલા, તો એની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી મિત્રો? તો એની શરૂઆત 2000 અને 2001માં કરવામાં આવી. કોના દ્વારા? ખાસ મહત્વની વાત છે મિત્રો કે ssa ની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? હે, કોના દ્વારા કરવામાં આવી? તો ssa ની શરૂઆત 2000 થી લઈ 2001માં કરવામાં આવી.
શરૂઆત શું મિત્રો? શરૂઆત કોના દ્વારા? Atak Bihari Vajpayee દ્વારા. કોના દ્વારા? ખાસ યાદ રાખજો મિત્રો, Atal Bihari Vajpayee દ્વારા. મિત્રો, આનો મુખ્ય ઉદ્દેશ શું છે? ssa નો મુખ્ય ઉદ્દેશ શું છે? તો 6 થી 14 વર્ષના જે બાળકો છે એમને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું. ઉદ્દેશ્ય શું છે? ઉદ્દેશ્ય મિત્રો, ઉદ્દેશ્ય આનો શું છે? 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ, એ પણ કેવું મિત્રો? ગુણવત્તા વાળું. કેવું? ગુણવત્તા વાળું શિક્ષણ. મિત્રો, ssa ની વેબસાઇટ, તો મિત્રો ssa ની વેબસાઇટ શું છે? ફરી એકવાર બોલું છું, ssa ની વેબસાઇટ આ પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ssa ની વેબસાઇટ નીચેનામાંથી કઈ છે? ચાર ઓપ્શન આપેલા હોય, પણ આપણે કઈ ટીક કરવાની છે? તો જોઈ લો, ssa.nic.in. શું છે ssa ની વેબસાઇટ મિત્રો? ssa.nic.in. આ વેબસાઇટ છે ssa ની મિત્રો. ખ્યાલ આવ્યો મિત્રો? બીજી વાત કરીએ તો 1 કિલોમીટરના વિસ્તારમાં પ્રાથમિક શાળા અને 3 કિલોમીટરના વિસ્તારમાં માધ્યમિક શાળા હોવી જોઈએ. આ એનો રૂલ છે મિત્રો, કે કોઈ પણ ગામ છે, કોઈ પણ શહેર છે, તો એના 1 કિલોમીટરના એરિયામાં શું હોવી જોઈએ? પ્રાથમિક શાળા હોવી જોઈએ, બરોબર? અને 3 કિલોમીટરના એરિયામાં શું હોવું જોઈએ? માધ્યમિક શાળા હોવી જોઈએ મિત્રો. આ એવા પોઈન્ટ છે, બરોબર, જે તમને ગોતવા અઘરા પડે મિત્રો. શું પડે? અઘરા પડે મિત્રો. ફરી એકવાર જણાવી દઉં કે ssa નું પૂરું નામ છે હાલ શું છે? સમગ્ર શિક્ષા અભિયાન. જૂનું નામ શું હતું? સર્વ શિક્ષા અભિયાન, બરોબર? પછી એની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો મિત્રો એની શરૂઆત કરવામાં આવી 2001 અને 2000માં કરવામાં આવી. કોના દ્વારા? Atal Bihari Vajpayee દ્વારા, બરોબર?
1 કિલોમીટરે પ્રાથમિક શાળા હોવી જોઈએ અને 3 કિલોમીટરે માધ્યમિક શાળા હોવી જોઈએ. બરોબર? એનું સૂત્ર શું છે? સૌ ભણો સૌ આગળ વધો. એનો ઉદ્દેશ્ય શું છે મિત્રો? તો એનો ઉદ્દેશ્ય 6 થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ. પણ એ શિક્ષણ કેવું હોવું જોઈએ મિત્રો? ગુણવત્તા વાળું શિક્ષણ હોવું જોઈએ મિત્રો. ખ્યાલ આવ્યો મિત્રો? આગળ વાત કરીએ તો ssa એ કેજીબીએમ ચલાવે છે. શું ચલાવે છે? કેજીબીવી. આ કેજીબીવી શું છે મિત્રો? તમે કસ્તુરબા કન્યા વિદ્યાલય આવું નામ સાંભળ્યું હશે, કસ્તુરબા કન્યા વિદ્યાલય કેજીબીવી, બરોબર? તો એ પણ આ સંસ્થા એટલે કે ssa ચલાવે છે મિત્રો. આગળ વાત કરીએ તો એના અમુક નિયમો છે. કેવા નિયમો? તો શાળાની માળખાકીય સુવિધાનો વિકાસ કરે, બરોબર? ssa નું કામ શું છે? શાળાની માળખાકીય સુવિધાનું ધ્યાન રાખે, એનો વિકાસ કરવાનું કામ કરે. શિક્ષકોની તાલીમ અને શિક્ષકની સજ્જતા પર ધ્યાન આપે. કન્યા માટે કસ્તુરબા વિદ્યાલય લઈને આવ્યું છે મિત્રો. આ એના ઉદ્દેશ્ય છે. આ શું છે? એના મુખ્ય હેતુઓ છે. જરૂરિયાત ધરાવતા બાળકોને સાધન સહાય આપે મિત્રો, બરોબર? આપણે આગળ ટેટનો વિડીયો લઈને આવ્યા હતા પ્રજ્ઞા અભિગમ, તો પ્રજ્ઞા અભિગમમાં પણ મેં જણાવ્યું હતું. તમે ફરી એ વિડીયો ઓપન કરીને જોશો તો તમને ખ્યાલ આવશે, એમાં ssa આવ્યું હતું. તો મિત્રો ssa પ્રજ્ઞા અભિગમ પણ ચલાવે છે મિત્રો, બરોબર? તો ખ્યાલ આવ્યો આ બધું શેમાં આવે છે? ssa માં આવે છે. આગળ વાત કરીએ મિત્રો તો ssa, આગળ વાત કરીએ તો મિત્રો ssa, તો ssa નું સર્વ શિક્ષા અભિયાન નામ હતું મિત્રો, તો એની જગ્યાએ સમગ્ર શિક્ષા અભિયાન કેમ પડ્યું? ssa નું નામ સમગ્ર શિક્ષા અભિયાન નામ કેમનું પડ્યું? તો ત્રણ સંસ્થાઓ છે. જેવી કેવી સંસ્થાઓ? તો RMSA, જેને કહેવાય રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષણ અભિયાન. શું છે? રાષ્ટ્રીય, ફરી એકવાર નામ લખવું, આ મિત્રો ભૂંસવું પડશે, તમે ના લખ્યું હોય તો લખી નાખો, ભૂંસીને હું ફરી તમને એનું આખું નામ જણાવું કે સમગ્ર શિક્ષા અભિયાન કેમનું નામ પડ્યું. તો ચાલો અહીં આગળ નીચે જ લખીએ એટલે બધું ભૂંસવાનું ના થાય. સમગ્ર શિક્ષા અભિયાન નામ કેમનું પડ્યું મિત્રો? તો RMSA, ધ્યાન રાખજો, ફરી એકવાર કહું છું, RMSA, બરોબર, જેનું આખું નામ છે રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન. શું નામ છે? રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન. આ ઉપરાંત બીજું છે RUSA. શું છે?
USA, બરોબર, જેનું આખું નામ છે રાષ્ટ્રીય ઉચ્ચતર શિક્ષા અભિયાન. શું નામ છે? રાષ્ટ્રીય ઉચ્ચતર શિક્ષા અભિયાન. મિત્રો, હજુ એક છે ટીઈ, જેને કહેવાય છે મિત્રો ટીચર્સ એજ્યુકેશન. શું કહેવાય? Teachers education. શું છે? ટીઈ. શું કહીશું? Teachers education. આ ત્રણ જે વસ્તુઓ છે, આ જે ત્રણ છે ટ્રેનિંગો અને અભિયાન, એ સર્વ શિક્ષા અભિયાનમાં શું કરી લેવામાં આવ્યું? સમાઈ લેવામાં આવ્યું. મિત્રો, શું કરવામાં આવ્યું? સમાઈ લેવામાં આવ્યું. ક્યારે મિત્રો? તો મિત્રો 2018-19માં. ક્યારે? 2018-19માં. 2018-19માં આ ત્રણ સંસ્થાઓ એટલે કે આ ત્રણ અભિગમો, આ ત્રણ અભિયાનો કયા કયા? આરએમએસએ, આરયુએસએ અને ટીઈ 2018-19માં સર્વ શિક્ષા અભિયાનમાં સમાઈ લેવામાં આવ્યા અને નવું નામ આપવામાં આવ્યું. કયું? સમગ્ર શિક્ષા અભિયાન. તો આના પરથી એક નવો પ્રશ્ન પણ બની શકે મિત્રો કે 2018-19માં આ ત્રણ સંસ્થાઓ કે આ ત્રણ અભિયાનો સર્વ શિક્ષા અભિયાનમાં સમાઈ લેવામાં આવવાથી સર્વ શિક્ષા અભિયાનનું નામ શું થઈ ગયું, અથવા તો કયા વર્ષમાં સમગ્ર શિક્ષા અભિયાન નામ આપવામાં આવ્યું મિત્રો? તો આઈએમપીઓ ટોપિક છે આપણો ssa, જેનું આખું નામ છે સમગ્ર શિક્ષા અભિયાન. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ જરૂર કરજો અને આવા જ વિડીયો આપણે બીજા આગળ લઈને આવવાના છે. તો મળીએ મારા નવા વિડીયોમાં અને આજથી જોડાઈ જાઓ. જો હજુ સુધી જોડાયા ના હોય તો ટેટ મહારથમાં જે આપણી પ્લેલિસ્ટ છે અને આવા જ વિડીયો એમાં મૂકતા રહેવાના છીએ મિત્રો. મળીએ મારા નવા વિડીયો સાથે.